Surat શહેર અને જિલ્લામાં કોરોનાનો આંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે વધુ નવા 186 પોઝિટિવ કેસ આવતા કુલ આંક 39,472 પર પહોંચવા પામ્યો છે. તો કોરોનાથી વધુ એકના મોત સાથે મૃતાંક 1025 થયો છે, જ્યારે કોરોનાની માત આપનારોની સંખ્યા 37,084 પર પહોંચવા પામી છે. Surat મહાનગરપાલિકા અને જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે Surat શહેર અને જિલ્લામાં કોરોનાના નવા 186 કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક 39,472 પર પહોંચવા પામ્યો છે. શહેર જિલ્લામાં વધુ એકના મોત સાથે કોરોનાથી મૃતાંક 1025 થયો છે. ગુરુવારે Surat શહેરમાંથી 140 અને જિલ્લામાંથી 46 મળી કુલ 186 દર્દી કોરોનાની માત આપી સાજા થવા પામ્યા હતા, જેને પગલે કોરોનાની માત આપનાર દર્દીઓની સંખ્યા 37,084 પર પહોંચવા પામી છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 1363 પર પહોંચી છે, જેમાં Surat સિટીમાં કુલ 28,791 કોરોના પોઝિટિવ કેસમાં 745ના મોત થયા છે, જ્યાં જિલ્લામાં કુલ 10,681માંથી 280ના પણ મોત થયા છે. Surat સિટીમાં 27,131 અને Surat જિલ્લામાં 9,953 દર્દી કોરોનાના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને કારણે તેના ઘરોમાં ખુશી વ્યાપી જવા પામી હતી. Azhar Qureshi, G 24 News.